હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કેરળના વાયનાડમાં સોમવારની મોડી રાત્રે ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનને અનેક પરિવારોની ખુશીઓ છીનવી લીધી છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ ત્રાસદીમાં અત્યાર સુધીમાં બસો ને બાણું લોકોના મૃત્યુ થયા છે અને એક હજારથી વધુ લોકોને બચાવવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં હજુ પણ ઓગણત્રીસ બાળકો ગુમ છે. આ ત્રાસદીની ગુંજ સંસદમાં પણ સંભળાઈ અને પછી આ મુદ્દે રાજકારણ પણ શરૂ થઈ ગયું અને આ દરમિયાન વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાયનાડ પહોંચ્યા છે. આ દરમિયાન તેમણે વાયનાડ જિલ્લામાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોમાં બનાવવામાં આવેલા વિવિધ રહિત રાહત શિબિરોના મુલાકાત પણ લીધી હતી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ વાયનાડમાં મેપડીમાં આ દુર્ઘટનાથી પીડિત લોકોની મુલાકાત લીધી અને બંને નેતાઓ સવારે સાડા નવ વાગે કન્નૂર એરપોર્ટ પર ઉતર્યા અને પછી ત્યાંથી રોડ માર્ગે વાયનાડ પહોંચ્યા હતા. અને આ ભૂસ્ખલન બાદ ભારતીય સેના, વાયુસેના, નૌસેના, એનડીઆરએફ અને સ્થાનિક પોલીસ પ્રશાસન ઝડપથી બચાવ અભિયાન ચલાવી રહ્યા છે. બચાવ કર્મીઓ નષ્ટ થયેલા ઘરો અને ઇમારતોમાં લોકોની શોધ કરી રહ્યા છે અને પરંતુ ચારે બાજુ કાટમાળ હોવાને કારણે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્યમંત્રી પિનરાઈ વિજયનની અધ્યક્ષતામાં ગુરુવારના રોજ વાયનાડમાં યોજાયેલી એક સત્તાવાર બેઠકમાં મૂલ્યાંકન કરવામાં આવ્યું કે ભૂસ્ખલન બાદ ત્રણ દિવસના બચાવ અભિયાનમાં બધા બચેલા લોકોને બચાવી લેવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.